ઘરગથ્થા ઉપચારો કર્યા કરે.
ઘરગથ્થા નહીં, મને ડોક્ટરે જ કીધું છે કે તમને બરાબર પાલક ખવડાવું તો જ તમે ત્રેવીસમી એ ફેસબુક લાઈવ વખત એકદમ મસ્ત લાગશો. એટલે આવી રહેશે, don't worry.
એટલે પાલક ખવડાવવાની પણ લિમિટ હોય યાર. તું સવાર સાંજ પાલક પાય એવી મંડી છે ને તું. પાલકના ભજીયા, પાલક બેસનના પૂડા, પાલક પનીર, પાલકનું સૂપ, પાલકનો રાઈસ. એક દિવસ તો તે ડાયરેક્ટ અઢીસો ગ્રામ પાલકની જોડી મૂકી દીધી હતી પ્લેટમાં, પછી કે ડાયરેક્ટ ચાવી જાવ કે.
ડોક્ટરે કીધું છે ને, આયન જોઈતું હોય શરીરમાં તો પાલક ખાવાની.
એટલે પણ ત્રીસ દિવસ થયા લી, હવે કેટલું પણ બંધ કર હવે.
આયન આવ્યું
આયન આવ્યું એટલે હવે સંડાસમાં સળિયા નીકળશે તો જ માનીશ.
છે ને, ગંદી વાતો એ ચડ્યા.
તો શું યાર તા ખરું પણ તું તો
ચલો આજે જુદું ખવડાવીશ, બસ મસ્ત પાલકનો દૂધ પાક બનાવું.
પાલકનો દૂધ પાક એની એટલે વગાડલા સોંગ.
તો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવી લાગે છે ફ્રેન્ડ? પ્લીઝ સારી લાગતી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.